જય માતાજી મિત્રો. મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો Honda કંપનીની લીવો, Honda livo વેચવાની છે. મોડલ બે હજાર વીસનું મોડલ છે, વન ઓનર ગાડી, સાવ ઓછી ચલાવેલી ગાડી અને સાવ ઓછી કિંમતમાં જ Honda livo વેચી દેવાની છે. મિત્રો તમારે જો આ બાઇક ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો આ આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળે તેની માહિતી આપી દો. તો આ ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે, શિવશક્તિ ઓટો પોઈન્ટ રાજકોટ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. બે હજાર વીસનું મોડલ છે, ફૂલ વીમો ચાલુ છે, વન ઓનર ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત ને ફક્ત નવ હજાર કિલોમીટર ચલાવેલી છે. ચાચવેલી ગાડી, ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Honda livo વેચી દેવાની છે. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ આ ગાડીના માલિકનો નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો. સાવ વ્યાજબી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. તમે આ ગાડીવાળા ભાઈનો નંબર તમને આ વિડીયોના નીચે જ માલિકનો નંબર એમ મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રાણું એકતાલીસ ચોત્રીસ તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત અઠ્ઠાવન હજાર રાખેલી છે. આ કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં માન રાખવામાં આવશે. જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય આ ગાડી તો તમે જઈ શકો છો. અને આ મિત્રો તમારે જો આ ગાડી ઉપર લોન કરવાની હોય તો તમને લોન પણ કરી આપવામાં આવશે. ફૂલ જવાબદારી સાથે Honda livo વેચી દેવાની છે. જીજે ચૌદ અમરેલી જિલ્લાનું પાર્સિંગ જોવા મળી રહેશે ગાડીનું. વન ઓનર ગાડી છે, Honda livo વેચી દેવાની છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. મિત્રો તમારે પણ કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.